અડાજણ વિસ્તારમાં પ્રાઇમ લોકેશન પર મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખુલ્લો પ્લોટ ભાજપના કાર્યકરને શાસકોએ ભાડે આપ્યા બાદ ભાડાનો ચેક રિટર્ન થતાં મ્યુનિસિપલ કોર્પોરેશનનો પ્લોટ સીલ કરીને કેસ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. કાર્યકરને આ પ્લોટ ભાડે મળે તે માટે અહીંના મહિલા કોર્પોરેટરે ભારે ધમપછાડા પણ કર્યા હતા. સુરત મહાનગરપાલિકાના ખુલ્લા પ્લોટની આવક થાય તેવા હેતુથી તે ભાડે આપવાનું શરૂ કર્યું હતું. આવા પ્લોટમાં મોટાભાગે ફૂડ કોર્ટ શરૂ થયેલા છે. આવો જ એક પ્લોટ રાંદેર ઝોનમાં એલપી સવાણી રોડ પર પ્રાઇમ લોકેશન પર છે. તે પ્લોટ ભાજપના કાર્યકરને મળે તે માટે ભાજપના જ એક મહિલા કોર્પોરેટરે ભારે ધમપછાડા કર્યા હતા. જોકે ફૂડ કોર્ટ શરૂ થાય તે પહેલાં સ્થાનિકોએ પણ ભારે વિરોધ કરતા વિવાદ થયો હતો. દરમિયાન હાલમાં ફૂડ કોર્ટના 3 મહિનાના ભાડા પેટે 11,70,000 રૂપિયાનો ચેક સુરત મહાનગરપાલિકાને અપાયો, તે બાઉન્સ થયો છે. જેથી ભાજપના કાર્યકર એવા ફૂડ કોર્ટના સંચાલકને નોટિસ આપી ચેક રિટર્નની ફરિયાદ કરવા તજવીજ હાથ ધરાઈ છે. તેમજ ફૂડ કોર્ટને સીલ કરી દીધો છે અને આ પ્લોટ સુરત મહાનગરપાલિકાનો રિઝર્વ પ્લોટ છે, તેના પર પરવાનગી વગર પ્રવેશ કરવું નહીં તે નોટિસ પણ હાલ તો લગાડી દેવાઈ છે. વધુમાં સુરત શહેરમાં મ્યુનિસિપલે ભાડે આપેલા પ્લોટ ઉપર ચાલી રહેલા મોટાભાગના ફૂડ કોર્ટ પાસે આરોગ્ય વિભાગનું લાયસન્સ નથી, છતાં બેરોકટોક ચાલી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાનું તંત્ર પણ આંખ આડા કાન કરે છે, કારણ કે મોટાભાગના ફૂડ કોર્ટ ભાજપના કાર્યકરો ચલાવે છે. વરાછા વિસ્તારમાં એક પ્લોટમાં ફૂડ કોર્ટે આમ આદમી પાર્ટીના કાર્યકરનો હોવાનું કહેવાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.